નમસ્કાર મિત્રો, મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા પોષણ અભિયાન અંતર્ગત આપનું સ્વાગત છે. આજે આપણે આંગણવાડી કાર્યકરો માટે પોષણ ટ્રેકરમાં અપાર આઈડી બનાવવાની સાવ સરળ રીત શીખીશું.
હા, આ માર્ગદર્શિકા ખાસ ICDS શાખા, મહાનગરપાલિકા, જૂનાગઢ દ્વારા તૈયાર કરવામાં આવી છે.
પ્રક્રિયા શરૂ કરતા પહેલા બે વસ્તુઓ ખાસ ચકાસી લેવી. એક તો બાળકનું આધાર વેરિફિકેશન સફળતાપૂર્વક થયેલું હોવું જોઈએ.
અને બીજી મહત્વની વાત, અપાર આઈડી માટે માતાપિતાની સંમતિ લેવી પણ એટલી જ અનિવાર્ય છે.
સ્ટેપ એક. સૌથી પહેલા તમારા મોબાઈલમાં પોષણ ટ્રેકર એપ ઓપન કરો.
ત્યારબાદ તમારા આંગણવાડી કાર્યકરના આઈડી અને પાસવર્ડ, એટલે કે એમ પિનથી લોગિન કરો.
સ્ટેપ બે. લોગિન થયા પછી હોમ સ્ક્રીન પર દેખાતા બેનિફિશિયરીઝ એટલે કે લાભાર્થી આઇકોન પર ક્લિક કરો.
સ્ટેપ ત્રણ. હવે તમને અલગ અલગ વય જૂથના લિસ્ટ દેખાશે. તેમાંથી ચિલ્ડ્રન એટલે કે ત્રણથી છ વર્ષવાળા બોક્સ પર ક્લિક કરો.
સ્ટેપ ચાર. હવે જે બાળકનું અપાર આઈડી બનાવવાનું છે તેનું નામ શોધો અને તેની સામે આપેલા ત્રણ ટપકા પર ક્લિક કરો.
સ્ટેપ પાંચ. ત્રણ ટપકા પર ક્લિક કરતા જ એક મેન્યુ ખુલશે. તેમાંથી ક્રિએટ ઓર ફેચ અપાર વિકલ્પ પસંદ કરો.
સ્ટેપ છ. જો બાળકના આધારની વિગતો વેરીફાઈડ હશે તો તે આપમેળે દેખાશે, પણ યાદ રાખજો, જો આધાર વેરીફાઈડ નહીં હોય તો પહેલા તે કરવું પડશે.
આમ, આ ફોર્મમાં મુખ્ય ત્રણ વિભાગો છે. એક, વિદ્યાર્થીની વિગતો, બે, વાલીની સંમતિ અને ત્રણ, વાલીની માહિતી સાથેનું સબમિશન.
વિભાગ એક, બાળકની ઓળખ ચકાસણી. અહીં બાળકના નામનો સ્પેલિંગ, માસ્ક કરેલો આધાર નંબર, જન્મ તારીખ, લિંગ અને સક્રિય મોબાઈલ નંબરની ચોકસાઈપૂર્વક તપાસ કરી લો. વિભાગ બે, વાલીની વિગતો. અહીં વાલીનું નામ, એટલે કે જે વાલી હાજર હોય તેમનું નામ લખો, દાખલા તરીકે રીચા શ્રીવાસ્તવ. સંબંધ: ડ્રોપ ડાઉનમાંથી યોગ્ય સંબંધ પસંદ કરો, દાખલા તરીકે મધર, ફાધર. વિભાગ ત્રણ, Data linking. Authentication mode: system દ્વારા માંગવામાં આવેલ મોડ પસંદ કરો. યુઆઈડી, વીઆઈડી: બાળકના રેકર્ડ સાથે સંકળાયેલ યુનિક આઈડી દાખલ કરો અને છેલ્લે ખાતરી કરો કે તમામ ડેટા મેચ થાય છે.
છેલ્લે નીચે આપેલા લાલ રંગના સબમિટ બટન પર ક્લિક કરો. જુઓ, જ્યારે તમે બધી વિગતો ભરીને સબમિટ કરશો ત્યારે સ્ક્રીન પર આવો એક મેસેજ આવશે કે APAAR ID successfully created.
એટલે કે આ મેસેજ આવે એટલે સમજી લેવાનું કે બાળકની પ્રોસેસ પૂરી થઈ ગઈ છે, ખરું ને?
હા, અને હવે તમે બાળકની પ્રોફાઇલ ચેક કરશો તો ત્યાં તમને બાર આંકડાનો યુનિક અપાર આઈડી નંબર પણ દેખાવા લાગશે.
પણ સાહેબ, ઘણીવાર આઈડી જનરેટ કરવામાં મુશ્કેલી આવે છે. તેનું કારણ શું હોઈ શકે?
તેનું મુખ્ય કારણ છે નામ કે જન્મ તારીખમાં ફેરફાર.
જો બાળકના આધાર કાર્ડમાં અને પોષણ ટ્રેકરમાં વિગતો અલગ અલગ હશે તો આઈડી જનરેટ નહીં થાય, એટલે બંનેમાં વિગતો સરખી હોવી ખૂબ જરૂરી છે.
બરાબર. અને આઈડી બની ગયા પછી આપણે શું કરવાનું?
બીજું ખાસ કામ એ કરવાનું કે જેવો આઈડી બની જાય એટલે તેને તરત જ આંગણવાડીના ફિઝિકલ રજિસ્ટરમાં નોંધી લેવો, જેથી આપણી પાસે તેનો કાયમી રેકોર્ડ રહે.
ચોક્કસ. ચાલો, આપણે આખી પ્રક્રિયાને એકવાર ફરીથી સ્ટેપ બાય સ્ટેપ સમજી લઈએ.
ચોક્કસ. સૌથી પહેલાં એપ્લિકેશનમાં લોગિન કરો. પછી બેનિફિશિયરીઝમાં જઈને ત્રણથી છ વર્ષનું ગ્રુપ પસંદ કરો. બાળકના નામની સામેના ત્રણ ટપકા પર ક્લિક કરી ક્રિએટ અથવા ફેચ પર જાઓ. ત્યાં બાળકની તમામ વિગતો ચકાસો.
અને ત્યાર પછીના છેલ્લા સ્ટેપ્સમાં વાલીની સંમતિ મેળવીને સબમિટ કરો અને બસ, તમારો અપાર આઈડી જનરેટ થઈ જશે.
બિલકુલ સાચું. આ રીતે આપણે દરેક બાળકનો ડિજિટલ રેકોર્ડ સુરક્ષિત કરી શકીએ છીએ. બસ, આટલું જ. આશા છે કે આ માહિતી તમને ઉપયોગી થશે. આભાર. ICDS શાખા, મહાનગરપાલિકા, જુનાગઢ.